જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું આપના નવા બ્લોગમાં. મિત્રો, તમે સાંભળ્યું છે ને કે ત્યારે કુવા નતા, હેડપંપ નતા, બોર નતા, ત્યારે પાણી કઈ રીતના હતું? તારના રાજા મહારાજા, જેને કહેવાય વાવડી. તો હું તમને આજે બતાવું સતયુગની વાવડી. અત્યારે હયાતીમાં ત્યાં આગળ પાણી છે, તો તમે મારી સાથે ચાલો અને જોજો કે કઈ રીતનાની રચના કરેલી હોય ને કઈ રીતના છે. તો આવો મારી સાથે ને હું તમને બતાવું એ વાવડી. તો મિત્રો, તમે જોઈ શકો છો ને, આ પગથિયા આવી રીતના ત્યારે પાણી ભરવા માટે વ્યવસ્થા કરેલી હતી. આ પગથિયા એકદમ પથ્થરના છે ને આવી રીતના બનાવેલું છે. તમે જોઈ શકો છો બનાવટ એકદમ સરસ. અને અહીં આગળ ગણપતિ બાપાના દર્શન અને વાવડીમાં ઉતરતા પહેલા આવી રીતના માતાજીની અને ભગવાનની સ્થાપના કરવામાં આવતી હતી. તમે જોઈ શકો છો આવી રીતના પથ્થરથી, એકદમ પથ્થરથી જ બનાવેલું છે. અને આવી રીતના ગોખલા પણ અહીંયા મૂકેલા છે, તમે જોઈ શકો છો. કારણ કે આ સતયુગનું છે, સતયુગમાં બધું જ પોસિબલ હતું, અત્યારે નહીં. અત્યારે આપણે કુવા કરાય, બોર કરાય તો પાણી નહીં આવતું. અને આ પથ્થરથી અંદર તમે જોઈ શકો છો પાણી એકદમ. અત્યારે આ તો જેને બાધા હોય વાવડીમાં ઉતરવાની તો શ્રીફળ આવું તેવું મૂકીને આ ઉપરથી પાન ને એવું પડીને આવું થયું છે. બાકી પાણી એકદમ ચોખ્ખું છે, તમે જોઈ શકો છો, પીવા લાયક પાણી. આ વાવડી અંદર તમે જેમ જેમ ઉતરો ને એમ એમ અંદર પગથિયા બનાવેલા છે. વાવડી ઊંડી છે, તમે ઉપર રહીને પણ દોરડા વચ્ચે પાણી કાઢી શકો અને આ પગથિયા વડે ઉતરીને પણ પાણી કાઢી શકો. અને પાણી જોવા મિત્રો, એકદમ છે ને ચોખ્ખું કાચ જેવું, કારણ કે સતયુગનું છે, એકદમ પીવાનું પાણી છે અને સતનું પણ કહેવાય. તો તમે ત્યાં આગળ જો, એકદમ કુવા જેવો આકાર આપેલો છે, પણ બધું પથ્થરથી ચણેલું છે. છે ને એકદમ મસ્ત રચના કરેલી. કારણ તો મિત્રો, તમે પેલા ક્યારે વાવડી જોઈ છે કે નહીં? અને તમે આ વિડીયો જોયો હોય અને તમે વાવડી જોઈ હોય તો કોમેન્ટ જરૂરથી કરજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો છે ને એકદમ મસ્ત. તો આવા નવા નવા વિડીયો જોવા માટે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ નામ છે Varshaben village farming. આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અને તમે નવા હોય આપણા પેજ પર તો આપણા પેજને ફોલો જરૂરથી કરજો. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.